નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
આજે નૌસેના દિવસ, આ દિવસ ભારતીય નૌસેનાની બહાદુરી, સમર્પણ અને દેશની દરિયાઈ સરહદોની સુરક્ષામાં તેમની ભૂમિકાને માન આપવા માટે ઉજવવામાં આવે છે. મહારાષ્ટ્રના નવા મુખ્યમંત્રીનું આજે જાહેર થશે નામ, ભાજપ ધારાસભ્યોની બેઠક બાદ મહાયુતીની બેઠકમાં મુખ્યપ્રધાનના નામ પર લાગશે મહોર, નિરીક્ષક તરીકે વિજય રૂપાણી અને નિર્મલા સીતારામન રહેશે ઉપસ્થિત. તેલંગાણામાં 5.3 તીવ્રતાનો ભૂકંપનો આંચકો, મહારાષ્ટ્રમાં પણ અસર વર્તાઈ. જમ્મુ અને કાશ્મીરમાં ઉબરે શ્રીનગરના દાલ તળાવમાં શિકારા બુકિંગ શરૂ કર્યું. ISRO આજે સાંજે 4 કલાકને 8 મિનિટે PSLV-C59 Proba 3 મિશનને શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી લોન્ચ કરશે. થાઈલેન્ડમાં આવેલા પૂરને કારણે મૃત્યુઆંક વધીને 25 થયો. દેશના 6 રાજ્યો ભયંકર પૂરનો કરી રહ્યા છે સામનો. 10 પ્રાંતોમાં 6 લાખથી વધુ પરિવારો ભારે વરસાદ અને પૂરને કારણે પ્રભાવિત થયા. હવામાન વિભાગે આજે કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, તામિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળ, માહે, લક્ષદ્વીપ, તટીય આંધ્રપ્રદેશ, યાનમ અને રાયલસીમાના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી. આ વિસ્તારોમાં માછીમારોને દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી. કેન્દ્ર સરકારની મંજૂરી બાદ રતાપાણીને મધ્યપ્રદેશનો 8મો ટાઈગર રિઝર્વ વિસ્તાર જાહેર કરવામાં આવ્યો. મુખ્યપ્રધાન ડોક્ટર મોહન યાદવે કહ્યું કે મધ્યપ્રદેશ માટે આ એક મોટી ભેટ છે અને હવે રાજ્ય ખરા અર્થમાં વાઘનું રાજ્ય બન્યું. ઓમાનના મસ્કતમાં ચાલી રહેલી જુનિયર એશિયા કપ હોકીમાં ભારતે મલેશિયાને 3-1થી હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો. આજે ફાઇનલમાં ભારતનો મુકાબલો પાકિસ્તાન સામે થશે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.